નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનસુરી શેરબાનુ. ડભોઈના રંગ ઉપવન બાગમાં આવેલો નગરપાલિકા સંચાલિત પાણીનો સંપ છેલ્લા કેટલાક સમયથી બિસ્માર હોવાના કારણે ખુલ્લો હોય સંપમાં ધૂળ, કચરો, જીવજંતુઓ સહિતની ચીજવસ્તુઓ ભળીને પાણી દૂષિત થવાની ભીતિ સેવાઈ રહી હોય નગરજનોને રોગચાળો ફાટી નીકળવાની ચિંતા સતાવી રહી છે. ડભોઈ નગરના રંગ ઉપવન સરદારબાગ ખાતે નગરપાલિકા સંચાલિત ડભોઈ નગરની 15 ઉપરાંત સોસાયટીના 2000 જેટલા નગરવાસીઓને પાણી પૂરતો સંપ છેલ્લા કેટલાક સમયથી ઉપરના સ્લેબ સહિતનો ભાગ તૂટી જવાથી બિસ્માર હાલતમાં છે, જેના પરિણામે આ ખુલ્લા સંપમાં કચરો, ધૂળ સહિત જીવજંતુઓનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. નગરના વિવિધ વિસ્તારના લોકોને રોજિંદાપણે નગરપાલિકા દ્વારા આ જ સંપનું પાણી ફાળવવામાં આવતું હોય, હાલ ચોમાસાની ઋતુને ધ્યાનમાં રાખી નગરજનો રોગચાળો ફાટી નીકળવાની દહેજત વ્યક્ત કરી રહ્યા છે. નગરપાલિકા તંત્ર દ્વારા આ બિસ્માર સંપની બાજુમાં જ નવા સંપનું નિર્માણ થઈ રહ્યું છે, પરંતુ તે કાર્યરત થતાં હજુ પણ કેટલોક સમય નીકળે તેમ છે. ત્યારે હાલ કાર્યરત આ ખુલ્લા સંપમાંથી નગરજનોને ફાળવવામાં આવતા પાણીના પરિણામે રોગચાળો ફેલાય તે પહેલાં ખુલ્લા સંપની સાફ સફાઈ સહિત સંપને નેટ કે પ્લાસ્ટિક દ્વારા ઢાંકવામાં આવે તેવો સૂર નગરજનોમાં ઉઠવા પામ્યો છે. Bureau report, Lalabhai Bhatiyara.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।